ભાવનગરમાં ક્યારે બનશે નવું પીકનીક પોઈન્ટ? 4 કરોડની ગ્રાન્ટ છતાં પણ હજુ કામ બાકી. સ્વૈચિધામનો વિકાસ ક્યારે પૂર્ણ થશે?
તળાવ બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટનું કામની જે ટેન્ડરમાં નિયત કરેલ સમય મર્યાદા પૂર્ણ થઈ ગયેલ છે. આ બાબતે વિભાગ દ્વારા અવારનવાર કોન્ટ્રાક્ટરને કડક ભાષામાં નોટિસો આપવામાં આવે છે, પરંતુ કોઈ કારણોસર એમને વિલંબિત કોન્ટ્રાક્ટર પક્ષે થયું છે અને જ્યારે જરૂર પડી હોય અને જે કામ હોય એને તમામ પ્રકારની ડિઝાઇન પણ પ્રોવાઈડ કરેલ છે. તો એ વાત ખોટી છે કે ડિઝાઇન આપતા નથી.
જે દબાણ હતું એ દૂર કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં આના માટે થઈને જે સ્ટેન્ડર્ડની શરતો હતી એની શરતોની અંદર પણ નાની મોટી જે ખામીઓ રહી એ ખામીઓને દૂર કરવા માટેના પણ અમારા પ્રયાસો રહ્યા છે. અને એટલા માટે જ હું કહી રહ્યો છું કે આગામી દિવસોમાં આ કામને વધારે ઝડપથી કામ પૂર્ણ થાય એના માટેના અમારા પ્રયાસો રહ્યા છે. આવી કોઈ પણ વસ્તુ ચલાવવા પણ માગતા નથી અને આગામી દિવસોમાં આના ઉપર ચોક્કસપણે કડકપણે પગલાં લેવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.